જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Main Hun Krishna Bhakt પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આજે આપણે ભાદરવા વદ અગિયારસ ઇન્દિરા એકાદશીની કથા વાર્તા અને તેનું મહત્વ વિસ્તારપૂર્વક લઈશું. આ એકાદશી કરવાથી અધોગતિ પામેલા પિતૃઓની સદગતિ થાય છે અને તેને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. આ એકાદશી અતિ ઉત્તમમાં ઉત્તમ છે, તો દરેક મનુષ્યોએ આ એકાદશી કરવી જ જોઈએ. આપણા હિન્દુ ધર્મમાં એકાદશીના વ્રત અને ઉપવાસનું ઘણું મહત્વ છે. એકાદશીને ખૂબ જ પવિત્ર અને પુણ્યદાયી માનવામાં આવે છે. વર્ષમાં કુલ ચોવીસ એકાદશીઓ આવે છે અને દર ત્રણ વર્ષે આવતા અધિક માસની બે એકાદશી મળીને કુલ છવ્વીસ એકાદશી થાય છે. એકાદશીમાં ઉપવાસ ખૂબ જ જરૂરી છે. બને ત્યાં સુધી ફક્ત ફળાહાર જ કરવો જોઈએ. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે એક વખત ભોજન લઈ એકાદશીના વ્રત કરનારનો એક ભવ નાશ પામે છે. એકાદશીનું વ્રત આ લોક અને પરલોકનું સુખ આપનારું અતિ ઉત્તમ વ્રત છે. ઉપરાંત સંતાનની ઈચ્છાવાળાઓએ તો આ વ્રત અવશ્ય કરવું જ જોઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ. વ્રતની પ્રતિજ્ઞા લેવી જોઈએ. ઘરના મંદિરમાં દીવો પ્રગટાવી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીના મૂર્તિનું સ્થાપન કરવું જોઈએ. ત્યારબાદ પ્રભુને કંકુનું તિલક લગાવવું જોઈએ અને ભગવાનને કેળાનો ભોગ લગાવવો જોઈએ અથવા તો કોઈ મીઠી વસ્તુ પ્રસાદમાં ધરાવવી જોઈએ. ત્યારબાદ એકાદશીના વ્રતની કથા સાંભળો. ભગવાન વિષ્ણુ સહસ્ત્ર નામના મંત્રનો જાપ કરવો જોઈએ અને રાત્રે જાગરણ કરવું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ બારસના દિવસે કોઈ બ્રાહ્મણોને, સાધુ સંતોને, જરૂરિયાતવાળા લોકોને ભોજન કરાવી દક્ષિણા આપી રાજી કરી અને વિદાય કરવા જોઈએ. એકાદશીના દિવસે ગાયોની પૂજા કરવી જોઈએ, તેને લીલું ઘાસ નાખવું જોઈએ અને એકાદશીના દિવસે તુલસી ક્યારે દીવો કરવો જોઈએ. તુલસી માતાની પૂજા કરવી જોઈએ. મંદિરોમાં જઈને દીપદાન કરવું જોઈએ. એકાદશીના દિવસે બને ત્યાં સુધી વધારેમાં વધારે દાન પુણ્ય કરવું જોઈએ, કારણ કે એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને અતિશય જ પ્રિય છે. તેથી તે દિવસે કરેલા દાન પુણ્ય અને પૂજા પાઠનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. તો ચાલો શરૂ કરીએ ઇન્દિરા એકાદશીની કથા વાર્તા. તે પહેલા આપણે પ્રભુની સ્તુતિ કરી લઈએ. શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધાર ગગનસદૃશં મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભીર્યાનંદગમ્ય વંદે વિષ્ણુ ભવભયહર સર્વલોકૈકનાથમ. ઇન્દિરા એકાદશીની કથા વાર્તા.
યુધિષ્ઠિરે પૂછતા ભગવાન શ્રી કૃષ્ણે તેમને આ વ્રતનો મહિમા સમજાવતા કહ્યું કે હે યુધિષ્ઠિર, ભાદરવદ અગિયારસને ઈન્દીરા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી અધોગતિ પામેલા પિતૃઓની સદગતિ થાય છે, જેની કથા આ પ્રમાણે છે. સત્યયુગમાં દુશ્મનોનો શત્રુ ઇન્દ્રસેન નામનો રાજા મહિષ્મતી નામના નગરમાં રાજ કરતો હતો. તેના રાજ્યમાં ખૂબ જ સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વૈભવનો પાર નહોતો. પ્રજા પણ રાજાની જેમ સુખી અને સમૃદ્ધ હતી. આમ રાજા અને પ્રજા સુખ ચેનમાં દિવસો પસાર કરતા હતા. એક દિવસ રાજાના દરબારમાં મહર્ષિ નારદજી આવી ચડ્યા. મુનિને જોતા જ રાજાના હરખનો પાર ન રહ્યો. તેઓ મુનિની સેવા પૂજા કરી અહીંયા પધારવાનું કારણ પૂછ્યું. ત્યારે નારદજી બોલ્યા કે હે રાજન, હું બ્રહ્મપુરીમાંથી ફરતો ફરતો યમપુરીમાં ગયો હતો. ત્યાં યમરાજાએ મારું ભાવભીનું સ્વાગત કરી અને મારું પૂજન કર્યું. પછી હું યમપુરીના જીવોના કલ્યાણ અર્થે યમલોકમાં ઘૂમવા લાગ્યો. ફરતા ફરતા મેં તારા પિતાજીને યમપુરીમાં દુઃખ યાતના ભોગવતા જોયા. તેમણે પણ મને જોયો અને મને જોતા જ તારા પિતાજીએ મારી સાથે તારો સંદેશો કેવડાવીને કહ્યું છે કે હે મુનિવર, તમે મહિષ્મતી નગરમાં જાઓ, ત્યાં મારો પુત્ર ઇન્દ્રસેન રાજા છે. તેને મારા દુઃખ નિવારણ માટે જઈને કહો કે તે ભાદરવદ અગિયારસ એટલે કે ઇન્દિરા એકાદશીનું વ્રત કરે અને મને તેનું પુણ્ય અર્પણ કરે તો મારો યમલોકમાંથી છુટકારો થાય. માટે હે રાજન, તમે તમારા પિતાને યમલોકના દુઃખમાંથી છોડાવવા માટે ઇન્દિરા એકાદશીનું વિધિ પ્રમાણે વ્રત કરી તમારા પિતાને યમલોકમાંથી મુક્તિ અપાવો. પુત્રની ફરજ છે કે પિતાને મુક્તિ અને મોક્ષ અપાવવા ખાતર ગમે તે કાર્ય અને તપ વગેરે કરવા. રાજાએ વ્રતની વિધિ નારદજીને પૂછી. જવાબમાં નારદજીએ આ વ્રતનો મહિમા વિધિ સહિત કહી સંભળાવ્યો કે હે રાજન, ભાદરવદ દસમના દિવસે શ્રદ્ધાપૂર્વક સ્નાન કરીને ફરી બપોરે નદીમાં સ્નાન કરવું. પછી ભગવાનને પ્રાર્થના કરવી અને સંકલ્પ કરવો કે હે પ્રભુ, આજે હું ભક્તિ અને શ્રદ્ધા સહિત ઉપવાસ કરીશ. પછી મધ્યાહન સમયે શાલિગ્રામની મૂર્તિ સમક્ષ શ્રાદ્ધ કરી બ્રાહ્મણ જમાડવા અને તેમને યથાશક્તિ દાન દક્ષિણા આપવા. પછી બાકી વધેલા ભોજનને માત્ર ગાયને જ ખવડાવી દેવું અને ધૂપ દીપ સળગાવી ભગવાન નારાયણનું પૂજન કરવું.
આખી રાત જાગરણ કરવું, બને તો ફરીવાર બ્રાહ્મણ જમાડવા, પછી કુટુંબ સહિત મૌન રહી તમારે પણ ભોજન જમવું. આમ વિધિ બતાવી નારદજી અંતર્ધ્યાન થયા. રાજાએ વિધિપૂર્વક એકાદશીનું વ્રત કર્યું. તેના પ્રભાવ અને પ્રતાપથી રાજાના પિતાનો યમલોકમાંથી મુક્ત થઈ તેઓ સ્વર્ગલોકમાં ગયા. પિતાને યમલોકની ઉપાધિમાંથી પોતાને મુક્ત કરાવ્યો. તેથી આકાશમાં રહીને પિતાજીએ પુત્રને આશીર્વાદ આપ્યા કે હે પુત્ર, તારું સદાય કલ્યાણ થાઓ અને તને વૈકુંઠ લોક પ્રાપ્ત થાઓ. હે રાજન, આ પ્રમાણે મેં તમારી સામે ઇન્દિરા એકાદશીનો પ્રભાવ કહ્યો છે. આને વાંચવાથી અને સાંભળવાથી મનુષ્યના બધા જ પાપોથી મુક્ત થઈ જાય છે અને અંતે સ્વર્ગલોકને પ્રાપ્ત કરે છે. તો વાલા વૈષ્ણવો, આપણે પણ આ અતિ ઉત્તમમાં ઉત્તમ એકાદશી કરીએ, જેથી આપણા પિતૃઓની સદગતિ થાય અને આપણને પણ પ્રભુના અને પિતૃઓના આશીર્વાદ મળે. તો વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ.